લાખાભાઈને પાવર ટ્રેક ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરો. અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક લાખાભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર દસના મોડેલનું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક અત્યારે એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટાયર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત અઢી લાખ રાખેલી છે, બે લાખ પચાસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો બોરડા અને તળાજા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.